તો ગુજરાતી ટીવીની સાથે એસોસિએટ થઈ તમારા બધાના ઇન્ટરવ્યૂ તમારો ઇન્ડિવિજ્યુઅલ પેજ સાથે તમારું વર્ક એની ઉપર મૂકશું આપણે. છ.
હર્ડલ્સ આવતા હોય, રિલે રેસ હોય, એમાં હર્ડલ્સ તમારું દૂર કેમ કરવું, તમને કેમ સપોર્ટ કરવો, તમારું કામ આગળ કેમ વધારવું, એ માટે મારી થીમ હતી.
કેમ કે જે હું તો પહેલેથી એટલું કહું કે જે કામ કરવા તમે જવાબદારી તમારી માથે તમે પોતે જવાબદારી સ્વીકારી છે, કોઈ પણ કામ હોય, એક સફાઈ કામદાર બેન કેમ નથી હોતા, જોઈ ધારે અને કોઈ પણ વડીલ સ્થાને કેમ નથી ઉચ્ચ હોદ્દા ઉપર બેઠા, પણ મારી જવાબદારી છે, મેં જવાબદારી સ્વીકારી છે, મેં કામ કર્યું, મેં ખૂબ કામ કર્યું, પણ તમને તમે જવાબદારી સ્વીકારી છે, કામ કરવાની જવાબદારી સ્વીકારી છે, તો પછી ક્યારેય આપણે એવું બોલવાનું આવતું નથી કે મેં બહુ કામ કર્યું. કામ કરવા માટે તો તમે જવાબદારી સ્વીકારેલી છે.
નમસ્કાર મિત્રો, હું છું પૂજા અને હું આવી રહી છું gujaratitv ચેનલમાંથી અને આજે અમે આવી ગયા છીએ આકૃતિ આર્ટ્સ ગેલેરીમાં. તો ત્યાં ઘણા બધા એવા ચિત્ર ચિત્રકલા આપણને જોવા મળે છે. એમાંના એક આપણી જોડે એક મેમ છે, એમની એક આર્ટિસ્ટ એક આર્ટિસ્ટ છે પોતે, એમના વિશે આપણે થોડુંક જાણીએ. હેલો મેમ, કેમ છો?
Fine ma'am.
તમારું નામ આપી દેજો, તમારી પેઇન્ટિંગ વિશે થોડુંક અમને જણાવી આપો.
શ્યોર. મારું નામ માનસી છે અને મારું પેઇન્ટિંગની થીમ છે દેવદાનવ યુદ્ધ. એમ સમુદ્ર મંથન થયું એ પહેલાં દેવદાનવ વચ્ચે યુદ્ધ થયું હતું કે પૃથ્વી લોક, ત્રણેય લોક ઉપર કોણ રાજ કરશે એના બેઝ ઉપર છે અને એના બેઝ ઉપર મેં પેઇન્ટિંગ બનાવેલું છે.
ખૂબ સરસ. આને કેટલો સમય લાગ્યો તમને બનાવવામાં?
હા, આને મને બનાવતા મને પાંચ છ દિવસ લાગ્યા છે બનાવતા એના માટે.
ઓકે, સરસ. ઓકે, આજે જ્યારે અહીંયા તમે આવ્યા છો તો તમને કેવું ફીલ થઈ રહ્યું છે? સ્પેશિયલ બોલબાલા ટ્રસ્ટને તમારે શું કહેવા માંગો છો?
મને બહુ જ સારું ફીલ થઈ રહ્યું છે, કેમ કે આકૃતિ ગ્રુપ અને બોલબાલા બે તરફથી મને અહીંયા સપોર્ટ મળ્યો છે અને મને એક પ્લેટફોર્મ મળ્યું છે કે મારું એક હું પ્રદર્શન કરી શકું આર્ટનું, એના માટે એના માટે હું બહુ જ લોકોની આભારી છું.
Thank you, thank you so much. Gujarati ટીવીને તમે આટલો આમ આમ ટાઈમ આપ્યો એના માટે thank you, thank you.
હા, ગુજરાતી ટીવીને પણ thank you.
આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, મિત્રોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું.